પાપ તારું રે પરકાશ જાડેજા ધર્મ તારો. મનડું મૂંઝાતા તારા મઢડે દોડી આવતો મોગલ સુતી.
ચલો ભાઈ, સલીમભાઈના ઘરે પહોંચી ગયા અમે.
અને પેટ ભરીને નાસ્તો કરી લીધો કા
અને આ જો આ જો એમણે છે ને ભાઈ ફાફડા ને જલેબી બધી વસ્તુ મળે.
સલીમભાઈ?
આ એરગન એ રાખો છો અહીંયા સાહેબ? એરગન છે, તલવાર છે, કટાર છે. આ બધું પાછું anjar માં જ જોવા મળે હો ભાઈ.
જો જમવા બેસી ગયા અને ભાઈ સરસ જમવાનું મળી ગયું. આશા નહોતી કે આવું જમવાનું મળશે, સરસ જમવાનું મળી ગયું શ્રી રાધે હોલને.
બેસ્ટ છે. હા, મસ્ત જમવાનું. હા, શ્રી રાધે ડાઇનિંગ.
તો આ એક સાડી પસંદ કરી છે. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. માંગે વીસ અને આપે ત્રીસ એવો મારો દ્વારકાધીશ. જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? જો સવાર સવારમાં રેડી થઈ ગયા ને. આજે ક્યાં જશું આપણે આજે?
આજે હવે કચ્છમાં આપણો લાસ્ટ દિવસ છે, છેલ્લો દિવસ છે, તો પહેલા સૌને જય દ્વારકાધીશ.
હવે હાલ
આપણે ઘરે જવાનું, ઘરે.
તો હવે રેડી થઈ ગયા છે ને અત્યારે પહેલા આપણે જવાનું છે ભાઈ છે ને anjar.
હા
અંદર નથી જવાનું, ઘરે.
હા, anjar જવાનું છે અને ત્યાં આપણે jesal toral ની સમાધિ છે ને થોડુંક માર્કેટ છે ને એવું બધું આપણે એક્સપ્લોર કરશું.
પેલા anjar જઈને પછી
અને એના પછી ક્યાં જવાના છે એ અત્યારે નથી કહેવાનું, કહી દઉં?
કહી દો ને. હા,
હાલો ચાલો કહી દઉં. પછી આપણે જવાનું છે કબરાઉ મોગલમાના ધામે.
કેટલા ટાઈમથી મને ઈચ્છા હતી ને આજે મારી ઈચ્છા પૂરી થઈ જશે.
હા, અમારે છે ને કબરાઉ છે ને અમારે ભાઈ ગ્રુપમાં આવવાની બહુ ઈચ્છા હતી, રાજેન્દ્રભાઈનું ફેમિલી, વિજયભાઈનું ફેમિલી.
હા
પણ હવે અમે ફરીથી ત્યાં આવશું જ, તે ત્યાં તો આવશું, બધા સાથે આવશું. આ તો અચાનક જ અમારે આવવાનું થયું. અમારા જે ડીલરભાઈ અમારા મિત્ર છે, અમારે શું છે ડીલર બધા ફેમિલી જેમ જ છે, એટલે કોઈને અમારે નારાજ ન કરે એમ કે આવવાનું છે ચલો, એટલે જ અમારે અત્યારે આવવાનું થયું છે. અને હવે આજે બંને જગ્યાએ જઈ આવીએ છીએ. અને અત્યારે હજી અમારે અહીંથી નીકળીને anjar પહોંચતા એક કલાક તો થઈ જશે, એટલે સાડા નવ તો વાગી ગયા છે, એટલે થોડીક ઉતાવળ રાખીએ અને ફટાફટ ત્યાં નીકળીએ.
હા, એક કલાક થશે.
ચાલો.
ચાલો હવે હોટલથી નીકળી ગયા છીએ અને ભાઈ એક ફ્રેન્ડ છે ભુજમાં, એની, હા સલીમભાઈ, હા એના ઘરે જઈએ છીએ બે દિવસ.
હા હા, સલીમભાઈ એમના ઘરે જવાનું છે. બે દિવસથી આપણને આ કે છે, પણ એમાં એકચ્યુઅલી એવું છે કે ભાઈ શેડ્યુલ એવું બની જ ન શક્યું કે એમને ત્યાં, એમને તો નાઇટ હોલ્ટ માટે ત્યાં જ કીધું હતું આપણને કે ભાઈ અહીંયા જ આવી જજો એમ.
હા હા
પણ ખરેખર આ સલીમભાઈ તમે વિડીયો જોશો તો અમે સ્પષ્ટ કહીએ છીએ, અમારે આવવું હતું પણ સંજોગના હિસાબે ન આવી શક્યા.
હા એમ
પણ અત્યારે જો એમને બ્રેકફાસ્ટ કરવા એમના ઘરે જ જઈએ છીએ, એટલે બ્રેકફાસ્ટ મેં કીધું ત્યાં કરીને પછી ત્યાંથી anjar નીકળી જશું એમ.
નીકળીએ. હા
એમનો ભાવ ભાઈ ઘણો. અને અમારે શું છે ભાઈ, એમ્પ્લોય છે ને બધા એક ફેમિલી ટાઈપ જ છે અમારે પૂરું. અને ખાલી એમ્પ્લોય નહીં, અમારા જે ડીલર ભાઈઓ છે એ ફેમિલી છે.
એ પણ હા, બધું અક્ષા ફેમિલી એમ.
સંબંધ ઓલું કહેવાય ને આમ, હા, હમ ગ્રાહક નહીં રિશ્તે બનાતે હે એમ કે ભાઈ અમે.
અક્ષા સાથે જેટલા જોડાયેલા છે બધા ફેમિલી છે અને બધા એમડી સાહેબ ને બધા, હા ફ્રેન્ડલી બધા ફેમિલી.
હા હા, અમારા એમડી સાહેબ, અમારા બધા, અમારા આખો સ્ટાફ ગણો ને બધા, હા એમ.
ને વિહાનને તો બાની યાદ આવી ગઈ છે હવે.
થોડા ઘરે.
હે એ ત્યાં સવારથી કે છે હવે છે ને બા પાસે જવું છે, બા પાસે જવું છે.
હવે સાંજ સાંજ સુધીમાં તો પહોંચી જ જશું આપણે.
હા, સાંજ સુધી પહોંચી જવાનું દીકા.
હા, ચલો ભાઈ, સલીમભાઈના ઘરે પહોંચી ગયા અમે.
અને પેટ ભરીને નાસ્તો કરી લીધો કા
અને આ જો આ જો એમણે છે ને ભાઈ ફાફડા ને જલેબી ને,
સલીમભાઈ? સલીમભાઈ કેટલા દિવસથી કહેતા હતા ને આવો આવો, અહીંયા રોકાવ અહીંયા રોકાવ એમ, એટલે આજે તો એને લાભ દેવો પડે ને.
હા હા, ત્રણ દિવસથી આપણે વાત છીએ બરાબર આવવાનું એમ. પછી આજે બ્રેકફાસ્ટ કરવા આવી ગયા ભાઈ એમના ઘરમાં.
હા,
અને નાઇટ હોલ્ટે ભાઈ જો એણે એ જ કીધું હતું કે અહીંયા કરજો એમ, પણ હવે અમારે કંઈ ભેગું થાય એમ હતું નહીં, એટલે પછી અહીંયા જો આજે અત્યારે બ્રેકફાસ્ટ કરવા માટે આવ્યા છે.
અને ફાફડા ને જલેબી આપડા તો ફેવરિટ,
હા, ગુજરાતીઓને એ તો હોય જ તે.
એટલે સલીમભાઈ હારી ફાફડા જલેબી મંગાવ્યા એમ.
ચલો હવે અહીંયાથી બ્રેકફાસ્ટ કરીને પછી નીકળીએ anjar માટે, બરાબર ને?
હમ અને તમારે આવવાનું છે હવે.
મજા આવી ભાઈ સલીમભાઈ? હા, તમે બંને આવો પછી સૌરાષ્ટ્રમાં, બરાબર?
હા,
હા, એ
तुम देना साथ मेरा ओ हमनवा।
જો સામે હરણ, જો હરણ જાય, જો જો.
કેવા બનાવ્યા છે પણ સરસ મસ્ત.
હમ
હે અત્યારે હું હા હા સાહેબ,
સાઈઝ એવડી બનાવી છે. anjar પહોંચી ગયા હવે કેમ?
હા anjar આવી ગયું ને હવે આપણે જઈએ જેસલ તોરલ સમાધિ પાસે.
હમ
અને વાગી ગયા છે ભાઈ અત્યારે સાડા અગિયાર. આપણે પહોંચવાનું હતું અહીંયા સાડા નવથી દસમાં, પણ મોડું થઈ ગયું ભાઈ પહેલેથી જ તે, એટલે હવે કંઈ વાંધો નહીં, તો ઘરે થોડા વહેલા મોડા પહોંચ.
હા, અને પેલી જે માર્કેટ છે એ કઈ છે?
હા, માર્કેટ અહીંયા ખત્રી માર્કેટ છે, ખત્રી બજાર કહેવાય ને એમ, ત્યાં બધું તમને મળી જશે, તમારે જે બાંધણીની વેરાયટી ને બધું મળી જશે ને ત્યાં.
હા, બાંધણીની બધી વેરાયટી મળી રહે બધી. હમ
પહેલાં આપણે છે ને જેસલ તોરલની સમાધિએ જઈ આવીએ, કેમ કે એનો પછી ટાઈમ આપણને ખબર છે નહીં, બરાબર?
સમાધિ એ જઈ આવીએ. હા હા.
એનો સમય આપણને ખબર નથી કેટલા વાગ્યા સુધી ચાલુ ખુલ્લું હોય એમ. તો પહેલાં આપણે ત્યાં જઈ આવીએ ને પછી આપણે જઈએ માર્કેટમાં.
હમ
ચલો ભાઈ, ગાડી પાર્ક કરી દીધી છે ને હવે મેડમ જે જો હવે અત્યારે અમારા તૈયાર થઈ ગયા છે. અને આ ભાઈ જો રમકડાનું, હા રમકડાનું વેન શરૂ કરી દીધું છે.
વિહાન એનું ચાલુ થઈ જાય. હા, લઈ દઉં ને ઢોલ ને એવું
અહીંયા માર્કેટ તો છે ભાઈ, નાનું માર્કેટ એક છે થોડું.
અહીંયા છે.
અને અહીંયા જો આપણે હવે સમાધિ સ્થાને આવી ગયું છે, જેસલ તોરલની સમાધિ સ્થાન છે ભાઈ. ચલો હવે અહીંયા આપણે સમાધિના દર્શન કરીએ. પહેલાં સૌથી પહેલું કામ anjarમાં આવીએ ને લા કરવાનું, બરાબર ને?
હા,
બાકી બધું કામ પછી. ચલો અંદર એન્ટ્રી કરીએ અને પછી જોઈએ હવે અંદર.
સરસ મજાના ભાઈ આ છે ને ચિત્ર બનાવ્યા છે અને સાથે લખેલું છે શેની માટેનું કે અજયપાળ દાદાના મંદિરે પથ્થરના પોઠિયાને લીલું ઘાસ ખવડાવતા જેસલ.
લીલું ઘાસ ખવડાવતા આજે પણ
જો પથ્થરનો પોઠિયો છે ને એ લીલું ઘાસ ખાતો હતો ભાઈ. આ એનું આ પરચો હોય ને એ બધા ઉપર. અને ભીતરનો મેલ અને તનના કપડાં ધોતા જેસલ જાડેજા. જો હા, જે જેસલ શું છે, પહેલા તો બહુ પાપ કરતા કર્યા હતા ને એમણે, જેસલ જાડેજાએ બહુ અનેક પાપો કર્યા હતા.
અંદરનો મેલ. હા હા,
પણ જ્યારે તોરલ, હા હા, તોરલની સંગાથે આવ્યા, હા, અને પછી એમનું હૃદય પરિવર્તન થયું ને, આ એનું ભાઈ અહીંયા ચિત્ર બનાવેલું છે.
એનું હૃદય પરિવર્તન થાય છે અને જે તોરલ મળે છે, કપડાં ધોવે છે તોરલના, કે ઈ કપડાં ધોવાથી હું અંદરનો મેલ નીકળવો જોવે, જે ભીતર જે તમારી અંદર મેલ છે એ નીકળવો જોઈએ.
હા હા, એ નીકળવો જોઈએ ને.
હા, બધા ઠેકડી ઉડાડે એમ કે તમે બાયુના કપડાં ધોશો એમ.
હમ હા હા, પણ જેનું હૃદય પરિવર્તન થઈ ગયું છે ને એ સંસારથી અપ થઈ જાય એમ.
હા,
અહીંયા જો અલગ અલગ એ બધું શું છે, જીવન ચરિત્ર ઉપર જ છે બધું ભાઈ. અને આ જો પેલું આપણે સાંભળ્યું છે ને, પાપ તારો પ્રકાશ જાડેજા, આ એનું ચિત્ર બનાવ્યું છે.
જ્યારે દરિયો પાર કરીને લઈ જતા હોય છે ને જેસલ જાડેજા તોરલને, ત્યારનું એ ચિત્ર છે.
હા હા, અને એમનું હૃદય પરિવર્તન લગભગ અહીંયાથી થયું ને, આ કિસ્સા ઉપરથી થયું.
આ જ્યારે નાવ ડૂબવા માંડે છે ને ત્યારે તોરલ કહે છે કે પાપ તારું પોકાર એમ, તો આપણે બચી જશું.
હા
પાપ તારું પોકારવા માંડે એટલે એ પાપ એના ગણાવે છે ત્યારે કે મેં આટલા પાપ કર્યા છે.
હા, બરાબર. અને અહીંયા છે સતી તોરલનું ચિત્ર, જુઓ, બ્રહ્મ અને બ્રહ્માંડમાં હું, એ રીતનું જ લખેલું છે.
આવો ને જે સદાય પણ પ્રેમ થકી.
દર્શન જો કરી લીધા. અંદર ફોટોશૂટની ને વિડીયો શૂટિંગની મનાઈ હતી, તો આપણે થોડીક પરમિશન લઈને થોડાક અંશ લીધા છે તમને ખાસ તમને બતાવવા માટે અને તમારા બધા વતી હા અમે દર્શન કર્યા.
મનાય થોડુંક લીધું છે. હા, સમાધિએ દર્શન કર્યા અને
અને હવે થોડોક અહીંયાનો ઇતિહાસ હવે કૈલાસ તમે કયો થોડુંક. હાલો.
હા, જ્યારે જેસલ તોરલની સમાધિ થઈ ને એને સાડા છસો વર્ષ થયા એમ આપણને જાણવા મળ્યું કે સાડા છસો વર્ષ પહેલાં જ્યારે એ સમાધિની વચ્ચેની જગ્યા એક ગાડું નીકળી જાય ને એટલી જગ્યા હતી,
હા હા હા, એટલે અંદાજ ગણો તો છ ફૂટ આજુબાજુની જગ્યા હતી એ સમયે જ્યારે સમાધિ અહીંયા બનીને ત્યારની વાત છે, સાડા છસો વર્ષ પહેલા.
છ ફૂટ જેટલી જગ્યા હતી. હા, સાડા છસો વર્ષ પહેલાંની વાત છે. હા, અને અત્યારે છે ને સવા ફૂટ જેટલી જગ્યા રહી છે અને ચોખા જેટલી.
હા, દર વર્ષે છે ને એક ચોખાનો દાણા જેટલું સમાધિ નજીક નજીક આવે છે દર વર્ષે.
અને જ્યારે એ બે સમાધિ ભેગી થશે એટલે પાછું સતયુગની શરૂઆત થશે.
હમ. હા, એટલે એવી લોકવાયકા છે કે ભાઈ જ્યારે બંને સમાધિ ભેગી થઈ જશે ને એટલે ત્યારે કળિયુગનો અંત આવી જશે અને ફરીથી સતયુગ આવશે.
હા, અને સત હા, સતયુગનો સૂરજ ઉગશે.
અને હા, ખરેખર જો ભાઈ આ બંને સમાધિ નજીક આવતી જાય છે એટલે એની પાછળ કંઈક તો કારણ હશે ને એમ, બરાબર.
હા, હોય જ ને.
એટલે કોઈ આ વ્યર્થ લોક, આપણે એમ કે ને લોકવાયકા, પણ કોઈ વ્યર્થ વાત નહીં હોય, આની પાછળ કંઈક તો રીઝન હોય જ તે એમ.
અને તમે એટલું વિચારો કે એક નારી એટલે લેડીઝ મારી પણ શકે ને તારી પણ શકે. જે જેસલ, હા, જેસલ જાડેજા જેવા જે કેટલો પાપી માણસ, એને એનું એણે નહીં કર્યા હોય એમ.
હા, એ એ કિસ્સો, હા હા, એ કોઈ પાપ એવા નહીં હોય કે એને નહીં કર્યા હોય એમ. હવે એ પાપીને જો આ વ્યક્તિને, પાપી વ્યક્તિને જો એ સુધારી દેતા હોય તો ખરેખર નારી શક્તિ અદ્ભુત છે ભાઈ એમ, બરાબર.
નારીમાં શક્તિ છે, અદ્ભુત છે. હા,
અને આ વાત ઉપરથી ભાઈ હું એટલું કહું છું કે ભાઈ અમને જો ભાઈ અમારી જોડી જે ભગવાને મારા માટે અમને મોકલા છે ને, એમની માટે ભગવાનનો ખૂબ ખૂબ આભાર છે એમ.
તોરી ઘોડીની સમાધિ છે જે જેસલ જાડેજાએ સાસટિયા પાસેથી જે ઘોડી માંગી હતી ને, એ ઘોડીનું નામ તોરી ઘોડી હતું.
હા હા.
એ ઘોડી લઈ જાય છે તોરી ઘોડી, અને તોરલ દેને પણ લઈ જાય છે.
હમ. શું ખરીદી હવે શરૂ કરી? મોજડી?
હવે ખરીદી ચાલુ કરી છે. એક જો એક આ લઉં છું,
હમ હમ.
આ એક ફાઇનલ થઈ ગઈ છે.
બરાબર. બીજું નક્કી કરવાનું છે ને આમાંથી હજુ?
હા, બીજી લઉં છું હજી. જો આ એક ગમે છે. ત્યારે પ્રવાસ ચાલુ છે, છોકરાઓ પ્રવાસમાં આવ્યા હતા અને હું પણ પહેલી વાર જ્યારે આવી Kutch ભુજના પ્રવાસમાં જ હું આવી હતી ને બીજી વાર આવી. તમને કહું, અત્યારે જો પ્રવાસ ચાલુ છે ને મને યાદ આવી ગયું મારું બાળપણ.
યાદ આવી ગઈ ને? અને ભાઈ જો આ હવે ખરીદી કરી છે ને હવે આવ્યા છે અહીંયા. જો
ચપ્પુભાઈ સારા બતાવો, anjar ના હોય ને.
અલગ અલગ ભાઈ બધી વસ્તુ મળે. આ એરગન એ રાખો છો અહીંયા સાહેબ? એરગન છે, તલવાર છે, કટાર છે, આ બધું ભાઈ anjar માં જ જોવા મળે હો ભાઈ.
વિહાન ટીંગા.
આખા કચ્છની અંદર anjar માં જ મળે છે ને? anjar માં એક જ જગ્યાએ મળે છે. જુઓ, એટલે આવું ભાઈ કંઈ પણ ખરીદી કરવી હોય ને તો તમારે anjar તો આવવાનું જ. અલગ અલગ ચપ્પુ લઈ લીધા છે અને એક ભાઈ આપણે આ ગાડી માટે લઈ લીધું જો નાનું. હવે કાતર હજી બાકી રહી ગઈ છે લેવાની.
કાતર નું શું છે ભાઈ? વિહાન
જો એમને હજી કાતર લેવાની, સીઝર લેવાની છે જો અહીંયા રહી. હવે લઈ લે પછી આપણે આગળ માર્કેટમાં જઈએ ને. જો anjar લખેલું આવે ને ભાઈ, આ ઓરિજિનલ anjar નું.
જો જમવા બેસી ગયા અને ભાઈ સરસ જમવાનું મળી ગયું. આશા નહોતી કે આવું જમવાનું મળશે, સરસ જમવાનું મળી ગયું.
બેસ્ટ છે, હા, મસ્ત જમવાનું.
શ્રી રાધે હોલ ને dining hall છે અને સમાધિ સમાધિથી નીકળીએ ત્યાં હા તરત જ આવે છે અને સારું જમવાનું છે.
હા, Shri Radhe dining hall, Anjar. હા, તરત જ આવે છે.
જો વિહારને બધા બેસી ગયા.
હા, સરસ ગુજરાતી. એમાં છે કચ્છમાં આવ્યા ને ત્યારનું ગુજરાતી જેમાં જ નહોતા આપણે.
હા
આજ પહેલી વાર ગુજરાતી થાળી ખાઈ છે અને હજી દાબેલી તો ખાવાની છે.
હા
કચ્છમાંથી નીકળીને પેલા દાબેલી ખાઈ લેવાની છે.
હા. તો ચાલો ફ્રેન્ડ, તમે પણ જમવા. અમે જો પેટ પૂજા કરી લઈએ અત્યારે.
હમ જમી લીધું અને હવે લસ્સી પીવે જો.
જમી લીધું ને લસ્સી, સ્પેશિયલ લસ્સી.
અને વિહાને જો લેસર લાઈટ દીધી એ બતાવે છે. અહીંયા જમવા આવ્યા હતા ભાઈ, મજા આવી હોય. રાધે ડાઇનિંગ હોલ જો, સરસ જમવાનું હતું ભાઈ, બેસ્ટ. anjarમાં આવો ને ત્યારે અહીંયા જરૂરથી આવજો. અને જેસલ તોરલની સમાધિની નજીકમાં જ છે, ફર્સ્ટ ફ્લોર ઉપર છે. આ મેઇન રોડ છે, ઉપર તમારે અહીંયા આવવાનું રહેશે. ચાલો હવે આગળ માર્કેટ સાઈડ છીએ આપણે. ચલો જમીન આવી ગયા છે હવે અહીંયા ખત્રી માર્કેટમાં. અહીંયા જુઓ ભાઈ, મારા મેડમ ગયા છે અંદર ખરીદી માટે. અને જોઈએ અંદર શું શું વેરાયટી છે બધું. ચલો એક જગ્યાએ તો ગયા પણ ત્યાં બહુ કાંઈ પસંદ પડ્યું નથી ને આ આખું જો ખત્રી માર્કેટ છે કેમ. હવે બીજી દુકાને જાય છે મેડમ, ત્યાં કંઈક જો પસંદ પડે તો.
તો આ એક સાડી પસંદ કરી છે. એમાં એવું છે, વંદનાબેન મારા જેઠાણી માટે પણ સાડી લેવાની હતી. અમે બેને સરખી લેવી હતી, પણ આમાં સેમ પીસ નથી, થોડોક અલગ છે, એટલે બનાવવા માટે કીધું છે. અત્યારે આ એક પસંદ કરી છે ને એક લઈએ છીએ. શું છે ભાઈ તમારા દુકાનનું નામ? Anjar art. Anjar આર્ટમાંથી લીધી છે, ખત્રી બજાર.
ખત્રી બજાર.
કેવી છે બાંધણી કેજો. જય માં મોગલમાં.
કબરાઉ, હા, કબરાઉ ધામે આવી ગયા અત્યારે આપણે હવે.
કબરાઉ ધામે પહોંચી ગયા છે.
અને મોગલમાના ધામ છે ભાઈ કબરાઉ ધામ કચ્છની અંદર, અને ખૂબ સારું ધામ છે આ મોગલમાનું. અને આપણે આગલા બે વ્લોગ મોગલમાના ધામના બનાવ્યા જ છે. એક વ્લોગ જે બનાવ્યો છે આપણે ભગુડાનો, જે અત્યારે તમે આઈ બટન ઉપર જોઈ શકો છો. અને એ પછી આપણે હા મોગલમાનો ધામ આપણે કયું, હા ભીમરાણા, જેમનું જન્મ સ્થળ છે મોગલમાનું, એ બ્લોગ પણ આપણો આવી ગયો છે.
ભીમરાણા. દ્વારકા પાસે ભીમરાણા.
એ પણ અત્યારે તમે આઈ બટનમાં જોઈ શકો છો. અને ત્રીજું ધામ જે આપણે મોગલમાનું હજી એક કવર કરેલું છે, ભાઈલા.
હા, ભાઈલા પણ. હા,
ભાઈલા પણ આપણે મોગલમાના ધામે ગયા હતા અને ત્યારે અમે એમ પણ કીધું હતું કે આપણે એક ધામ બાકી છે, કબરાઉ ધામ મોગલમાનું, એ આપણે જોવાનું બાકી છે, ત્યાં પણ આપણે જલ્દીથી જશું, જે આપણે અત્યારે જઈએ જઈ રહ્યા છીએ.
કીધું તું હવે એક ધામ બાકી છે, કબરાઉ ધામ, દર્શન કરવા છે એમ.
અને જે ભાઈલા ધામનો વિડીયો પણ તમે અત્યારે ઉપર આઈ બટનમાં જોઈ શકશો.
આઈ બટનમાં જોઈ શકો છો.
તો આપણે ગુજરાતની અંદર જે મુખ્ય ચાર ધામ, આની પછીના પણ ઘણા ધામ છે, પણ અત્યારે આપણે ગણો ને તો આ ચાર ધામ મુખ્ય આપણી નજરમાં છે.
હા
એમાં ચોથું ધામ જે અત્યારે આપણે આવ્યા છે કબરાઉ ધામે, ત્યાં આપણે દર્શન કરીએ અને તમારા વતી પણ અમે દર્શન કરીએ છીએ.
હા,
તમને દર્શન જો અંદર video shooting, photo shooting allowed હશે તો અમે શૂટિંગ લેશું, નહીં હોય તો અમે તમારા વતી પ્રાર્થના તો બધી જગ્યાએ કરી છે, એમ અહીંયા મોગલમાં ને ત્યાં પણ અમે તમારી પ્રાર્થના કરશું.
કરીએ જ છીએ. તમે અમારી સાથે જ છો બધા એમ. હે, આપણા સબસ્ક્રાઈબર્સ આપણી સાથે જ છીએ, બધા સાથે રહીને જ જઈએ છીએ અને વિડીયો બનાવતા જઈએ અને તમને યાદ કરતા જઈએ અને જતા જઈએ, બધે દર્શન કરતા જઈએ.
હા, સાથે જ છીએ. હા હા, છીએ છીએ, સાચી વાત છે.
મોગલમાના દર્શન કરવા તો આમ બીજા રસ્તે ચડી ગયા આપણે.
હા, એમાં શું છે ભાઈ, એરો જોયો નહીં બરાબર આપણે, અને જતા રહ્યા અલગ રસ્તે.
હા,
હવે થોડાક આગળ ગયા પછી એમ થયું આ તો હાઈવે આવી જશે, પાછા ત્યાંથી રિપીટ આવ્યા અને હવે પાછા જો ભાઈ યોગ્ય રસ્તે જો સામે ધજા દેખાવા મળી.
હમ, હા,
જય માં મોગલ, જય માં મોગલ.
જય મા મોગલ. હવે બરાબર, હવે સાચા રસ્તે છીએ.
હા હા હા, હેલો, હવે આપણે જો દર્શન કરી લઈએ. જો મોગલ માતાજીનું મંદિર કબરાઉ, એક કિલોમીટર.
હવે બરાબર.
જય માં મોગલ.
જય મા મોગલ.
કબરાઉ ધામ. હે
હમ, માતાજીની ધજા દેખાણી.
માતાજીની ધજા દેખાય હો ભાઈ, ખાલી ધજા જોઈએ ને ત્યાં જ આમ આમ કહેવાય ને ઓલો બે શેર લોહી ચડી જાય એવું કે ને આમ, એવો માહોલ છે ભાઈ.
હા,
જો અહીંયા થોડુંક માર્કેટ છે બાજુમાં, અહીંયા ખાવા પીવાના બધા થોડાક સ્ટોલ છે અને થોડાક પ્રસાદના સ્ટોલ લાગેલા છે.
માર્કેટ પણ ઘણું છે કેમ?
હા, અહીંયા જો મેં એ જ કીધું ને હમણાં માર્કેટ અલગ અલગ સ્ટોલ છે તો દુપટ્ટાના, અને અમે kutch હોય એટલે ભાઈ આ બધું તો તમને દેખાય જ તે.
હા હા,
અલગ અલગ ઘણા સ્ટોલ છે બધા જ્વેલરીના, જો ને આમ અલગ અલગ જો ને હાર ને એવું બધું. તો જો અહીંથી આપણે એન્ટ્રી કરી અંદર, અને અહીંયાથી જો મુખ્ય દ્વાર છે મંદિરનું. અને હા, સ્ટોલ ઘણા બધા છે હો ભાઈ અહીંયા નાસ્તાના, પ્રસાદના અને રમકડાના, અને એટલે તમે આવો એટલે ભાઈ અહીંયા તમને કોઈ ટેન્શન નથી, બધું મળી જાય એવું જ છે.
અને આપણે હવે પ્રસાદીમાં એમાં એવું છે,
ચલો, હા
શ્રીફળ વધેરવા નથી દેતા, એટલે હવનમાં જાય શ્રીફળ તો એ લોકો અહીંયાથી લઈ લે, એટલે આપણે પ્રસાદ લઈ લઈએ.
હા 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 હા, તો પ્રસાદ લઈ લઈએ.
બરાબર, પ્રસાદ લઈ લઈએ છીએ.
ચલો, ચલો, અંદર દર્શન કરી લીધા માતાજીના અને પ્રસાદી ખાઈ લીધી. જો અહીંયા, અને તમારા બધા માટે અમે પ્રાર્થના કરી છે, મા મોગલ બધાનું કલ્યાણ કરે અને હંમેશા એમના આશીર્વાદ આપ સર્વ ઉપર, અમારા ઉપર બસ આવી રીતે બન્યા રહે, સર્વ કૃપા રહે એમ.
બધા ઉપર એના આશીર્વાદ રે, એની કૃપા રે બસ.
અને જો ભાઈ અંદર છે ને ફોટોશૂટની સખત મનાઈ છે. અને આ તો ભાઈ મોગલમાનું ધામ છે, ના હોય ને આપણે પરાણે વહી જો કંઈ એવું કરીએ, એવું પાપ અહીંયા તો ક્યારેય નથી કરાતું એમ.
વડલાની નીચે બેઠા છે માતાજી.
હા, શ્રી મણિધર મોગલમાં વડવાળી જ કહેવાય ને.
હા
અને ખૂબ મજા આવે એવું ભાઈ સ્થાનક છે આ. અને હવે આપણે ચાની પ્રસાદી પણ લેવાની છે, ચાની પ્રસાદી લઈ લઈએ ને.
હા,
હા, ચાની પ્રસાદી, હા અહીંયા છે ને ચાની પ્રસાદી છે એટલે હા, ચાની પ્રસાદી પણ લઈ લઈએ.
આગળ સાઈડ.
અને પછી હવે થોડીક વાર અહીંયા રેસ્ટ કરી અને પછી આપણે આગળ ઘર તરફ પ્રસ્થાન કરશું. અને ફરીથી કહીએ છીએ કે ભાઈ મોગલમાં આપણા બધાનું કલ્યાણ કરે એવી અમારી પ્રાર્થના કરી છે મોગલમાને.
હા,
ચાલો હવે આપણે અહીંથી થોડી વારમાં રજા લઈએ, બરાબર?
મોગલ મારે મારી મોગલ માં તારું ધાર્યું જગ.
ચલો ભાઈ, હવે જો આપણે ચાનો હોલ્ડ કર્યો છે અને હવે કલાકમાં અડધી કલાક થશે થશે ને?
અડધી કલાકમાં પહોંચી જશો ઘરે.
હા, અડધી કલાકમાં ઘરે પહોંચી જશું. અને હવે થાક્યાય છીએ, ત્રણ દિવસથી જો કચ્છના પ્રવાસમાં હતા અને હવે આજે ઘરે પહોંચી જશું.
બહુ મજા આવી કચ્છમાં.
અને હા, આજ આજમાં આજના દિવસમાં ઘણી મજા આવી ને મોગલમાના ધામે કે આપણે કબરાઉ અને anjar, હા ખૂબ મજા આવી.
હા, Jesal Toralni samadhi જોઈ, મજા આવી.
તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તમે પણ ચા પીવા ચાલો. અને ચેનલમાં જે મિત્રો નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ્સમાં જય મોગલમાં જરૂરથી લખજો.
જરૂરથી લખજો. જય માતાજી.
નવા બ્લોગમાં જલ્દી મળશું.
નવા વ્લોગમાં ફરી મળીશું.
જય માતાજી, જય દ્વારકાધીશ.